તારીખ ત્રેવીસ અગિયારના રોજ ગટુમામા બાબુભાઈના ઘેર પ્રાતઃ પૂજાથી પરવાર્યા ત્યારે તેઓને સંતોએ અલ્પાહાર માટે પધારવા કહ્યું. પણ સ્વામીશ્રીએ જણાવ્યું, આજે બધા સંતો ઉપવાસ કરે છે એટલે મારે પણ તેઓ સાથે ઉપવાસ કરવો છે. એ દિવસે સુદ નોમની તિથિ હતી, તેથી સૌ સંતોએ નિયમ મુજબ ઉપવાસ કરેલો. પણ સ્વામીશ્રીને ઉપવાસનું કોઈ નિમિત્ત નહોતું. તેથી સંતોએ વિનવ્યા કે પરમ દિવસે એકાદશી આવે જ છે, માટે આજે આપ જમી લો. પણ સ્વામીશ્રીએ વિનંતી સાંભળી ન સાંભળી કરી. યજમાન હરિભક્તે પણ ભાવનાત્મક પાસો ફેંકી જોયો કે બાપા, આપ અમારે ત્યાં ક્યારે આવો, તેમાંય ન જમો તો અમને દુઃખ થાય. પરંતુ સ્વામીશ્રીએ તમારે ત્યાં ગઈકાલે સાંજે જમ્યા છીએ, પાછા આવીને જમવાનું છે કહી તેઓને પણ શાંત કર્યા અને નિર્જળા ઉપવાસ કરી લીધો. વિકળ ન થાય વિષય સુખમાં રહે પર્વત પ્રાયજી મુજબ સ્વામીશ્રી પોતાના જીવનમાં તપ વ્રતનો આગ્રહ રાખતા. બહાના તો દૂરની વાત, વાજબી કારણો પણ તેઓના તપ વ્રતમાં કોઈ છેદ પાડી શક્યા નહોતા. હવે અલ્પાહાર કરવાનો ન રહેતા સ્વામીશ્રીએ સમયનો સદુપયોગ કરતા સ્વયં વચનામૃત વાંચીને બે સામે બેઠેલા ત્રણ ભક્તોને ઉદ્દેશી કથા કરી. ત્યારબાદ ઘરના એક નાનકડા કબાટમાં રાખેલા પુસ્તકોમાંથી કેટલાક પુસ્તકો કાઢીને જોયા. તેમાંથી મહાભારતના પુસ્તકનું થોડો સમય વાંચન કર્યું. તે વાંચન બાદ ઘરના બગીચામાં વાવેલા શાકભાજી પર દૃષ્ટિ કરવા પધાર્યા. વચમાં અગ્નિજ મુમુક્ષ ફરતો ફરતો આવી ચડ્યો. તેને પણ આશીર્વાદ આપી ધન્ય કર્યો. આ રીતે કથા, વાંચન, મુલાકાત વગેરેમાં સમય વિતાવી સાંજે ચાર વાગ્યાને ચાલીસ મિનિટે સોલ્સબરી જવા નીકળ્યા. દક્ષિણ રોડેશિયાના નાડી પ્રાણ સમાન સોલ્સબરીમાં તારીખ ચોવીસ નવેમ્બરની સવારે હિન્દુ મંદિરમાં યોજાયેલી જાહેર સભામાં સ્વામીશ્રીએ જણાવ્યું કે સમાની ગમ તે સમાગમ, નહીં તો ધમાધમ. સમયને ઓળખી લે તો કામ થાય. હાથ પગ ચાલે છે ત્યારે સંસ્કારનું કાર્ય થાય છે, તેમ ભજન પણ ત્યારે જ થાય છે. નાણું મળે પણ ટાણું ન મળે. રૂપરામ ઠાકરને સમય ન સાચવ્યો તેથી મનમાં દુઃખ રહી ગયું. સંસાર એક જંગલ છે, તેમાં આટા મારીએ રાખીએ પણ ભૂમિઓ બહાર કાઢે. તેમ ભગવાનને સંત સાચો માર્ગ બતાવનાર છે. સ્વામીશ્રીની આ વાતોનો જેણે સ્વાદ ચાખ્યો હોય તેઓને હવે સ્વામીશ્રીને પોતાના ઘેર પધારવાનો લાભ જોગ્યો. સ્વામીશ્રીના સાનિધ્યનો કિનારો જેવો હતો કે કોઈ કાંઠે બેસી ન શકે. એકવાર પગ બોળે એટલે તણાવા જ માંડે. સોલ્સબરીમાં પણ આ સ્થિતિ થઈ. તેથી સભા બાદ ભોજન આરામ કરીને સ્વામીશ્રીએ પધરામણીઓ દ્વારા સૌને રાજી કર્યા. સાંજે સત્સંગ સભાનું આયોજન નહોતું, છતાં પણ કાંતિભાઈના ઘેર રખાયેલા સ્વામીશ્રીના અવતારે ઘણા ભાવિકો લાભ લેવા દોડી આવ્યા. તેથી સ્વામીશ્રીએ તુરત જ સભા ગોઠવી દીધી. ભૂખ્યાને ભોજન દેવું એ તો તેનો ધર્મ હતો, એટલે સમાગમની ભૂખ ધરાવનાર આ મોક્ષ ભાગી ફાવી ગયા.
સ્વામીશ્રીએ પણ તે મુજબ જ કથાનો મેવો પીરસતા કહ્યું, ભક્તને ભગવાન રાજી થાય તે જ મોટપ છે. લાખો માને પૂજે તે નહીં, ભગવાન Swaminarayan નો મોટો પ્રતાપ. નાની ઉંમરમાં લાખોએ ભગવાન માન્યા અને ભજ્યા. આપણને ઘરમાં પાંચ જણા માનતા નથી. તીર્થ કરવાથી સંસ્કાર થાય, પણ કલ્યાણ તો ભગવાનને સંત જ કરે. ભક્તોના ઘરબાર બગડ્યા નથી. અનન્ય ભાવથી આશરો કરે તેના યોગક્ષેમનું વહન ભગવાન કરે છે. રાત્રે સાડા દસ વાગ્યે સભા પૂરી કર્યા બાદ સ્વામીશ્રી યજમાનના દીકરાઓને ઓરડામાં પધાર્યા. તે બંનેને તેઓ ઊભા ઊભા જ ભગવાનમાં નિષ્ઠા અને તપ કરવાની વાતો કરી આનંદ પમાડવા લાગ્યા. તેઓનો નિશાન તો આ બંને યુવાનોને આવતીકાલની પ્રબોધિની એકાદશીનો ઉપવાસ કરાવવાનું હતું. તેથી કડવી ગોળી પીવડાવતા પહેલા તેઓએ મધનું પાન કરાવી રહ્યા.